નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. મંજુસર જીઆઈડીસીમાં હેલ્થ સેન્ટરનું લોકાર્પણ. સાવલીની મંજુસર જીઆઈડીસી અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીના સહયોગથી જનહિતાર્થે નવનિર્મિત થયેલા હેલ્થ સેન્ટરનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યના વરદ હસ્તે કંપનીના ચેરમેન, એમડી, અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં કરાયું. ગુજરાતમાં કોર્પોરેટર સામાજિક જવાબદારીના ભાગરૂપે જે તે વિસ્તારમાં પોતાની ખાનગી કંપની, ફેક્ટરીઓ જ્યાં વ્યવસાય કરતા હોય છે, તે આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં પોતાના ફંડમાંથી અનેક જરૂરિયાત મુજબ અનેક સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરાતી હોય છે. જેના ભાગરૂપે મંજુસર જીઆઈડીસીનો કેટલાક ભાગ પાસે આવેલા અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલા છે, જ્યાં અનેક ખાનગી કંપનીઓ, ફેક્ટરીઓ આવેલી છે. જેના સહકાર અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચના આગવી સૂઝબૂઝથી ગ્રામીણ વિસ્તારમાં પણ જનસુખાકારીની સુવિધાઓ કંપનીઓના સહકારથી વિશાળ હાઈસ્કૂલ, બગીચો, તળાવ, સુશોભિત રોડ રસ્તા, પાણી, લાઇટ જેવી કરાઈ છે. આજે અલિન્દ્રા ગ્રામ પંચાયત તાબા વિસ્તારમાં સ્થિત ટ્રાન્સફોર્મર ઉત્પાદન કરતી એમપી લિમિટેડ કંપનીના સીઆરએસ ફંડમાંથી નવનિર્મિત હેલ્થ સેન્ટરનું લોકાર્પણ ધારાસભ્ય કેતન ઇનામદારના વરદ હસ્તે એમપી કંપનીના ચેરમેન, એમડી, અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં કરાયું હતું. અલિન્દ્રા તેમજ આજુબાજુના ગ્રામજનો, જીઆઈડીસીના કામદારોના સ્વસ્થ માટે ખૂબ જ ઉપયોગી નિઃશુલ્ક આરોગ્ય સેવા આપતા બે બેડની સુવિધાવાળા હેલ્થ સેન્ટરના લોકાર્પણમાં વિસ્તારના તાલુકા, જિલ્લા પંચાયતના પદાધિકારી, જીઆઈડીસીના અધ્યક્ષ, સરપંચો, સદસ્યશ્રીઓ, અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યએ કંપનીના સંચાલકોનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
એમપી કંપની દ્વારા મારા અલિન્દ્રા ગામમાં હેલ્થ સેન્ટરનું આજે ઇનોગ્રેશન પ્રસંગે ઉપસ્થિત એમપી કંપનીના MD Bhurat sir, sorry, chairman Bhurat sir, MD અશ્વિનીજી અને આ ગ્રામ પંચાયતના ખૂબ ઉત્સાહી આગેવાન સુરેશભાઈ અને એમના ધર્મપત્ની જે આ અલિન્દ્રા ગામના સરપંચ એ અને એનપી મેનેજમેન્ટ દ્વારા જે ખરેખર ગામ લોકોના હિતની અંદર અને જીઆઈડીસીમાં જે લોકો અહીંયા પોતાની રોજગારી મેળવે છે અને પોતે અહીંયા આગળ જ્યારે કામ કરે તે બધાને ધ્યાનમાં રાખીને આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે એમને ઇમરજન્સીમાં એમને ટ્રીટમેન્ટ મળે અને એમની સારવાર થઈ શકે એ હેતુથી આજે જે ઇનોગ્રેશન કરવામાં આવ્યું, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું આ કંપનીના મેનેજમેન્ટનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા એજ્યુકેશન, હેલ્થ અને બીજા બધા પણ જે ગામની જે ભૌતિક સુવિધાઓ છે એને ધ્યાનમાં રાખીને પણ ખૂબ ખૂબ કુનેહથી જે કામ કરવામાં આવે છે, તો પંચાયતના સરપંચ તેમજ બોડીને પણ અભિનંદન આપું છું. ફરી એક વખત એનપી કંપનીના મેનેજમેન્ટનો હૃદયપૂર્વક મારા વિસ્તારના લોકોના દરેક સુવિધાને ધ્યાનમાં રાખીને આજે જે આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે એમના દ્વારા હૃદયથી ખૂબ ખૂબ એમને અભિનંદન અને એમનો આભાર.